અને Gujarat માં તેમની પાંચ સભામાં પણ જે રીતે જંગી જનમેદની ઉમટીને લોકોએ વિધાનસભાની ચૂંટણી જેમ જ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય રાહુલ ગાંધીની સભામાં તમામ મુદ્દા આધારિત વાતને પણ જનસમર્થન, જન આશીર્વાદ આપ્યા, તે બદલ પણ હું Gujarat ના મતદાતાઓનો કોંગ્રેસ પક્ષ વતી આભાર માનું છું. આજે સમગ્ર દિવસ દરમિયાન મતદાનની પ્રક્રિયામાં ડઘાઈ ગયેલી, હતાશ થયેલી ભારતીય જનતા પાર્ટી અને ઠેર ઠેર તેમના ઉમેદવારોને જે રીતે જાકારો મળતો હતો, છેલ્લા ત્રણ દિવસથી અમે જોતા હતા બે બાકરી બનેલી ભારતીય જનતા પાર્ટી અને પ્રચાર દરમિયાન પણ મુદ્દાવિહીન વાતો, નિમ્ન કક્ષાનો પ્રચાર, અને આજે તો જે રીતે છેલ્લા ત્રણ દિવસમાં તેમને જે પ્રકારના કારનામાને કાવતરા કર્યા અને ઠેર ઠેર જે અમને ફરિયાદો મળી છે, મારી સાથે આપણા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અમારા બાલુભાઈ પટેલ, જેઓ અમારું ચૂંટણીની સમગ્ર પ્રક્રિયાને સંભાળે છે, તેઓ પણ આ વિગતવાર વાત કરશે અને અમારા લીગલ સેલના ચેરમેન સન્માનીય યોગેશભાઈ રવાણી, જેઓ ખ્યાતનામ ધારાશાસ્ત્રી પણ છે, અમારા લીગલ સેલની સમગ્ર ટીમ આજે દિવસ દરમિયાન છેલ્લા બે દિવસથી ખડે પગે રહીને સમગ્ર ટીમે, યુવાન ટીમ છે એકદમ, એમને પણ અભિનંદનને પાત્ર છે. તેમને સમગ્ર રાજ્યમાં કોઈપણ પ્રકારની નાનામાં નાની ફરિયાદ આવી અને તાત્કાલિકપણે યોગ્ય અધિકારી સમક્ષ, ચૂંટણી અધિકારી સમક્ષ રજૂઆત કરી, એને તાત્કાલિક લેખિત સ્વરૂપે રજૂઆત કરી, એ બદલ પણ એ ટીમને પણ હું અભિનંદન આપું છું કોંગ્રેસ પક્ષ વતી. અમારા સાથી લીગલ સેલના કન્વીનર ભાઈ નિકુંજ બલર અને એમની એ સાથીદારો બધા મિત્રો પણ આવ્યા છે. હું પ્રથમ વિનંતી કરું યોગેશભાઈ રવાણીને કે તેઓ આ બાબતે વાતચીત કરે. યોગેશભાઈ રવાણી.
આજરોજ આજરોજ જે ઇલેક્શન થયું એમાં મતદારોએ ખૂબ જ ઉમળકાભેર ભાગ લીધો. કોંગ્રેસની લીગલ ટીમે આ અગાઉ ગઈકાલે જ એક ફરિયાદ સ્ટેટ ઇલેક્શન કમિશન અને સેન્ટ્રલ ઇલેક્શન કમિશનને કરેલી હતી કે ભારતમાં ઇલેક્શન આવે ત્યારે આચારસંહિતાનો અમલ થાય છે. ભારતની ચૂંટણી.